હોય તો રાતે ભૂપતજીના જ રોકાવું, બીજા દિવસે દલપુજીના રોકાવું, સાહેબ ઘર ઘર કુંડી વળવું હોય. પણ તમારો બધાનો સાથ સહકાર હશે તો આ મારી સંપૂર્ણ તૈયારીઓ ભૂપતજી સમાજ માટે લાઇબ્રેરી બનતી હોય તો એના માટે સંપૂર્ણ મારો ધંધો કે બીજું ત્રીજું બધું મૂકી અને જો બે ત્રણ મહિનાનો પ્રવાસ ઊંઝા તાલુકાની અંદર ખેડવાનું થાય તો ખેડવું હોય. એવું તો કોઈ ઘર અંધારું નહીં કે ભૂપતજી આગેવાનો તો પૈસા આવશે, ભોનજીભાઈ હોય તો આવશે. સાહેબ ઘેર ઘેર જવું તો એવા આપણા જે આપણા ધાર્યું ના હોય ને ભૂપતજી, એવું દાન આપવા માટે કોઈ ઘર એવું નહીં પાંચસો રૂપિયા ના આપે. એવું વાત કરો, આપણા તાલુકાનો ઘર કેટલો હશે? કેટલો ઘર હશે? કોઈ વસ્તુ અશક્ય નહીં. અને આજે મને એક વાતનું દુઃખ થાય સાહેબ કે હું આપણે જનરલ ઠાકોરોમાં જ માનવાવાળો વ્યક્તિ, પણ કે અમુક અમુક આપણા ગોળ હોય. અમારા વાલાના ચૌહાણ સમાજમાંથી આ પ્રમુખની મને જવાબદારી આપી ઊંઝા તાલુકાની, અને અત્યારે દેખાતા નહીં એટલે મને દુઃખ થાય. કહેજો ભાઈ, હા એટલે શું તમે સો બે ત્રણ જણા સરપંચ છે, પણ આ દુઃખ થાય સાહેબ. ત્રણ વર્ષ ચૌહાણ સમાજનું જે પ્રમુખની જવાબદારી હતી સાહેબ, ઘેર ઘેર જઈને જગાડ્યા છે, પણ કેવું કે અમુક જે નઠોર આગેવાનોના લીધે આ હોભળવું પડશે. જવનજી મોનજીભાઈના ઘેર આવેલા કાગળિયું આવ્યું ને કદી ગામમાં રજૂ જ નહીં કર્યું. એટલે જનરલી સાહેબ આ સમાજમાં એવું જ ચાલે, એટલે શેરવાળા શેરવાળા ગામડાઓના ઘર સુધી જવું.
મતલબ નથી યાર.
જાઉં એક દાડો જગત મેલી કંઈક જમાઈને.